નમસ્તે મિત્રો, આજે આપણે જોવાના છીએ ઋષિકેશ. ઉત્તરાખંડમાં આવેલ ઋષિકેશ એ પુરાણ પ્રસિદ્ધ નગર છે. ગંગા નદી જાણે આ નગરના માથે હાથ પસવારતી હોય તે રીતે શહેરમાંથી પસાર થાય છે. ઋષિકેશ દેહરાદૂન અને તેહરી ગઢવાલની વચ્ચે આવેલું છે. તેહરી ગઢવાલ હિમાલયની તળેટીનું એક શહેર છે. ભગવાન રામ અને લક્ષ્મણ પણ ઋષિકેશ આવ્યાના પુરાવાઓ છે. ભગવાન રામે રાવણને હરાવવા માટે અહીં ગંગા મૈયાની પ્રાર્થના કરી હતી અને લક્ષ્મણજીએ અહીં માત્ર દોરડા દ્વારા ગંગા નદીને પાર કરી હતી. માટે જ ત્યાં જે પુલ છે તેનું નામ લક્ષ્મણ ઝૂલા તરીકે જાણીતું બન્યું હતું. ઋષિકેશમાં પ્રાચીન મંદિરો શત્રુઘ્ન મંદિર, ભરત મંદિર અને લક્ષ્મણ મંદિર આવેલા છે, જે ખૂબ જ પ્રાચીન છે. ભગવાન રામ અને લક્ષ્મણ ઋષિકેશમાં આવ્યાની તેઓ સાક્ષી પૂરે છે અને તેના જ પુરાવા તરીકે આદિ શંકરાચાર્યજીએ આ મંદિરો બંધાવ્યા છે. ઋષિકેશ તે ઘણા બધા ઋષિઓની તપોભૂમિ છે. વેદકાલીન ઋષિઓએ ગંગા નદીના કિનારે પોતાના આશ્રમો બનાવ્યા હતા અને અહીં જ પ્રભુની તપસ્યા કરી હતી. એટલે આ જે ભૂમિ છે તે દિવ્ય ભૂમિ તરીકે પ્રસિદ્ધ થયેલ છે અને અહીં કણ કણમાં ઋષિઓની તપસ્યા અને સાધના રહેલી છે. ઋષિકેશમાંથી જ હિમાલયની પર્વતમાળાની શરૂઆત થાય છે અને હિમાલયની જે તળેટી છે ગઢવાલ, તેની પણ શરૂઆત થાય છે. માટે જ ઋષિકેશને હિમાલયનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે. જ્યારે તમારે હિમાલયમાં પ્રવેશ કરવો હોય ત્યારે તમારે ગઢવાલમાં દાખલ થવા માટે ઋષિકેશ થઈને જ જવું પડે છે. પહેલાં બધા હિમાલયની પરિક્રમા કરવા માટે જતા ત્યારે તેઓના સૌથી પહેલાં તેઓએ ઋષિકેશ જ પસાર કરવું પડતું અને આ રીતે તેઓ હિમાલયની યાત્રા છે તે કરી શકતા.
ઋષિકેશમાં તમે દાખલ થાઓ એટલે તમને ગંગા નદીનો અવિરત નાદ, એનું જે સંગીત છે તે સતત સંભળાયા કરે. ઋષિકેશમાં તમને કોઈ પણ ચોરે અને ચાર રસ્તે હિન્દુ ધર્મના દેવી દેવતાઓની ખૂબ જ સુંદર મૂર્તિઓ અને પ્રતિમાઓ પણ જોવા મળે. સ્કંદ પુરાણમાં ઋષિકેશનો ઉલ્લેખ જોવા મળે છે. સ્કંદ પુરાણ પ્રમાણે ઋષિકેશમાં એક ઋષિ રહેતા હતા, જેમનું નામ હતું રૈભ્ય ઋષિ. આ રૈભ્ય ઋષિ છે તે વિષ્ણુ ભગવાનના પરમ ભક્ત હતા અને તેમણે વિષ્ણુ ભગવાનની ખૂબ જ તપસ્યા કરી અને આ તપસ્યાને લીધે વિષ્ણુ ભગવાન છે તે એક દિવસ પ્રસન્ન થાય છે અને રૈભ્ય ઋષિને વરદાન માગવાનું કહે છે. હવે રૈભ્ય ઋષિએ જ્યારે વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કર્યા ત્યારે વિષ્ણુ ભગવાન છે તે આંબાના ઝાડ નીચે પ્રગટ થયા હતા. તેથી સ્કંદ પુરાણમાં કુબ્જામૃગ તરીકે પણ ઋષિકેશનો ઉલ્લેખ થયેલો છે. સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે ઋષિકેશ છે તે પહેલાં કેદારખંડનો ભાગ હતો અને તેને કેદારખંડના ભાગ તરીકે ઓળખવામાં આવતું હતું. સ્કંદ પુરાણ પ્રમાણે ઋષિકેશમાં એક ઇન્દ્રકુંડ પણ આવેલો છે. ઇન્દ્રને જ્યારે એક ઋષિએ શ્રાપ આપ્યો અને શ્રાપના નિવારણ માટે ઇન્દ્રને એવું કહેવામાં આવ્યું કે તે માટે તે શ્રાપ દૂર કરવા માટે અને તે પાપ ધોવા માટે તેણે ઋષિકેશમાં ગંગા નદીમાં સ્નાન કરવું પડશે. એટલે ઇન્દ્ર છે તે ઋષિકેશ આવે છે અને અહીં ઋષિકેશમાં તે ગંગા નદીમાં સ્નાન કરે છે. ઇન્દ્રએ જે સ્થાને સ્નાન કર્યું તે જગ્યા આજે ઇન્દ્રકુંડ તરીકે ઓળખાય છે અને ઋષિકેશમાં જોવાલાયક સ્થળોમાં ઇન્દ્રકુંડ પણ આવેલા છે, જ્યાં એક સમયે દેવોના રાજા ઇન્દ્રએ પોતાના પાપ દૂર કરવા માટે સ્નાન કરેલ હતું. આ પૂજા સ્થળ દેવતાઓનું નિવાસસ્થાન છે. ઋષિકેશ ત્રણ બાજુથી હિમાલયની શિવાલિક શૃંખલાઓથી ઘેરાયેલું છે. ઋષિકેશની ત્રણ બાજુએ હિમાલય ફેલાયેલો છે.
ઋષિકેશ ધાર્મિક લોકો માટે ઊંડું આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મહત્ત્વ ધરાવે છે. અહીં ઘણા બધા ધાર્મિક લોકો અને આધ્યાત્મિક લોકો ભારતભરમાંથી અને વિશ્વમાંથી આવે છે અને ગંગામાં સ્નાન કરી અને ઋષિકેશના દર્શન કરી અને ધન્ય બને છે. હિન્દુ ધર્મમાં ચાર ધામની યાત્રાનું વિશેષ મહત્ત્વ રહેલું છે. દરેક હિન્દુ માને છે કે પોતે ચાર ધામની યાત્રા જરૂર કરવી જોઈએ અને આ ચાર ધામની યાત્રાનો જે પ્રારંભ છે તે ઋષિકેશથી જ થાય છે. કોઈપણ યાત્રા કરનારે સૌથી પહેલાં ઋષિકેશ જ આવવું પડે છે. આ ચારધામ એટલે ગંગોત્રી, યમુનોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ છે. આ ચાર ધામની યાત્રા આધ્યાત્મિક મોક્ષ મેળવવા માટે થાય છે. દરેક હિન્દુ એવું માને છે કે જો આપણે આ જન્મમાં મોક્ષ મેળવવો હોય તો ચાર ધામની જે જાત્રા છે તે કરવી જ જોઈએ અને તેમાં પણ તેનો પ્રારંભ છે તે ઋષિકેશથી જ થાય છે. ઋષિકેશ અગ્નિતીર્થ તરીકે પણ જાણીતું છે. સ્કંદ પુરાણમાં વર્ણન કરવામાં આવ્યું છે કે અગ્નિદેવ જ્યારે ભગવાન શિવના ક્રોધથી દૂર ગયા અને ભગવાન શિવના ક્રોધનો અગ્નિદેવ ભોગ બન્યા, ત્યારે ભગવાન શિવના ક્રોધને શાંત કરવા માટે તેઓએ અહીં ઋષિકેશમાં આવી અને તપસ્યા કરી હતી અને ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા અને તેમના ક્રોધને શાંત કર્યો હતો. પુરાણોમાં એવી પણ દંતકથા છે કે ઋષિકેશમાં એક મધુ નામના રાક્ષસનો આતંક હતો. તેણે ઘણા બધા લોકોને અહીં માર્યા હતા અને આ મધુ રાક્ષસનો નાશ કરવા માટે ભગવાન વિષ્ણુ અહીં પ્રગટ થયા હતા અને તેણે આ રાક્ષસને હણ્યો હતો. એ રીતે ઋષિકેશનું મહત્ત્વ રહેલું છે. રાવણને માર્યા બાદ ભગવાન રામ પણ પ્રાયશ્ચિત કરવા માટે અહીં ઋષિકેશમાં આવ્યા હતા અને સાથે પોતાના ભાઈઓને પણ લાવ્યા હતા અને તેમણે સાથે જે જગ્યાએ ધ્યાન કર્યું હતું ત્યાં તેમના મંદિર આજે પણ આવેલા છે. આ રીતે ભગવાન રામને પણ પ્રાયશ્ચિત કરવા માટે આ ઋષિકેશમાં આવવું પડ્યું હતું અને આજે તે જગ્યાએ તેમના મંદિરો આવેલા છે. રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નના મંદિરો આજે પણ આપણે ઋષિકેશમાં જોઈ શકીએ છીએ. તો આ રીતે આ પ્રાચીન નગરી છે તે હિન્દુ ધર્મમાં અને ભારતના નકશામાં એક વિશિષ્ટ સ્થાન ધરાવે છે.
તો ચોક્કસથી હવે આપ જણાવજો કે આપને આ વિડીયો કેવો લાગ્યો અને ઋષિકેશ નગરીના દર્શન આપણે કર્યા તે પણ કેવા લાગ્યા. આપનો પ્રતિભાવ ચોક્કસથી જણાવજો. ધન્યવાદ.